Amreli ના વડિયાના ગ્રામીણ વિસ્તારમાં અવિરત વરસાદને કારણે મગફળીના પાકને ભારે નુકસાન થયું છે, જેનાથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ચોમાસામાં વાવેલા મગફળીના પાથરા પલળી જતા તૈયાર પાક બગડ્યો છે. ફૂગ અને ફૂગ ચડી ગઈ છે, દાણા ઉગી નીકળ્યા છે, જેના લીધે ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. યાર્ડમાં નાફેડ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી ન થતાં ખેડૂતો નિરાશ અને સંતોષ વ્યક્ત કરી રહ્યા છે. ખેતીપ્રધાન દેશમાં ખેડૂતો લાચાર બન્યા છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે ટેકાના ભાવે મગફળીની વહેલી ખરીદીની માંગ કરી રહ્યા છે.
હવે વાત એવી છે કે આ છેલ્લા પાંચ દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું. અમારો રાજા તો દયાહીન છે જ, તો ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બે ગઈ કે હવે અમારી પડતર પડતર કિંમત રહીને ઈ ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય? હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે ઈ ઈ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજ આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા પંદર દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ? ખરેખર તો કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતને કાયમિક માટે ટેકાનો ભાવ ચાલુ જ રહેવું જોઈએ અને એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે એ નીચામાં નીચો ભાવ એ હોવો જોઈએ.
આજે પાંચ છ દિવસથી આ વરસાદ ચાલુ છે, માંડવીના પાથરા પડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેડમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો છસો સાતસો રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ હજાર રૂપિયામાં પડતર થઈ છે, મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા આમાં. તો આનાથી હવે સરકાર કાંઈક નાફેડમાં આ આ માંડવી લઈને જઈએ તો કેમ કે હાલતી જ નથી આ તમારી માંડવી, બરાબર. અને ખૂબ તમે જોઈ શકો છો આ ઉગી ગઈ છે, હાવ બાટી ગઈ છે માંડવી. યાર્ડમાં લઈને જાય તો યાર્ડ યાર્ડ વાળા લોકો એવું કહે છે કે આ માંડવી તમારે નહીં હાલે, છસો રૂપિયામાં હાલશે.
આજે અમારે છ દિવસ ત્યાં માંડવી ઉપાડેલી પડી છે, છ દિવસ ત્યાં વરસાદ વરે તો અત્યારે આ માંડવી એટલી બધી બેકાર થઈ ગઈ છે કે નથી ટેકામાં ચાલે એમ, નથી યાર્ડમાં વેચાય એમ. દરેક માંડવીમાં ફૂગ લાગી ગઈ છે. બીજા નંબરે પચાસ ટકા ઉગી ગઈ છે. તો અત્યારે હવે અમારી પરિસ્થિતિ એવી છે કે આ સરકાર બી સાંભળતી નથી અને નેતાઓ બી સાંભળતા નથી. અમારા નેતા ખેડૂતના અત્યારે કેટલા બધા બેઠા છે, કોઈ એક શબ્દ પણ નથી બોલતા. તો અત્યારે અમારે શું કરવું?